તો આની ઉપર આપણે ટોપરાનું ગાલેસ કરશું, જે આ રીતનું ઝીણું આવે એ. હેલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ Dayaben D Nu Rasodu. તો આજે આપણે ઘીમાં sing pak બનાવશું. તો ઘીમાં sing pak બનાવવા માટે આપણે આ ઘી લીધું છે એક વાટકી, જે જોહે એ પ્રમાણે આપણે વાપરવાના છે. એક વાટકી આપણે સિંગ લીધી છે અને આ રીતે આપણે સરસથી આના ઓલા ફોતરા બધા ઉખેડી લીધા છે શેકીને. અને અડધી વાટકી આપણે તલ લીધા છે. થોડોક આપણે એલચી પાવડર લીધો છે અડધી ચમચી જેટલો, અને દૂધનો પાવડર લીધો છે. અને આ આપણે એક વાટકી ખાંડ લીધી છે, એટલે પોણી વાટકી છે એમ. અને આપણે પાણી લીધું છે. તો પહેલાં આપણે મિક્સરમાં આને સિંગને કાઢી લેવું, એનો પાવડર બનાવી લેવું એમ. તો બે વાર થોડી થોડી લઈને આ મિક્સ કરતા જાહું અને આપણે આને મિક્સરમાં કાઢી લેવું. તો આપણે સિંગ આમાં કાઢી લીધી છે, જો આ રીતે કાઢી લીધી છે. આપણે દરદરું રાખવાનું સેજ સેજ એમ. તો બધી આ રીતે આપણે કાઢી લેવું. તો આપણે આ બધી કાઢી લીધી છે. તો આને આપણે સાઈડમાં જવા દેવું. અને આમાં આપણે જેમાં ઢાળવું હોય એમાં આપણે થોડુંક ઘી નાખીને આ રીતે આપણે ગમે એ થાળી હોય કે ટ્રે હોય કે એમાં આપણે આ રીતે ઘી લગાવી દેવાનું. તો આને આપણે સાઈડમાં જવા દેવું. હવે આપણે ગેસ ચાલુ કરશું. આ આપણે એક કડાઈ રાખશું, એમાં આપણે ખાંડ નાખશું. આમાં ખાંડ ડૂબે એટલું પાણી નાખશું. હવે આપણે આને એક તારની સાહણી કરશું. બહુ એક તારે નહીં, અડધો તારે નહીં, એ રીતે આપણે આને સાહણી બનાવી લેવું.
આપણે જોઈ જોવું, ઘડીક આપણે આને ઠરવા દેવું. તો આપણે જોઈ જોવું. જો આ રીતની આપણે રાખવાની છે, એક તારે એની અડધો તારી રીતનું આપણે રાખવાની છે. સીપસીપી હોય થવા દે. તો હવે આપણે ગેસ હાવ ધીમો કરી નાખ્યો છે. તો આ રીતે આપણે આમાં નાખી દેવું ને હલાવતા જાવું. હવે આપણે આ દૂધનો પાવડર નાખી દેવું. એને આપણે આ રીતે છૂટો છૂટો નાખીશું. હવે આપણે આને ઘડીક હલાવશું અને આપણે આમાં ઘી નાખી દેવું અને એલચી પાવડર નાખી દેવું. આપણે થોડુંક ગેસ કરશું. જો હવે આપણે આને થોડુંક ઘી નાખીશું હજી, એકદમ છૂટું પડી જાય. હવે આપણે ગેસ બંધ કરી દેવું. આપણે નીચે ઉતારી લીધું અને આપણે આમાં નાખી દેવું. તો હવે આપણે આ ઘીવાળી ચમચી છે એને આ રીતે આપણે ફેરવી દેવું. ફેરવવાની જરૂર તો નથી, પણ તોય ફેરવી દઈએ.
હવે આપણે આને ઠરે તા લગી રહેવા દેવાનું છે આને 10થી 15 મિનિટ જેમ. તો આની ઉપર આપણે ટોપરાનું ગાલેસ કરશું, જે આ રીતનું ઝીણું આવે એ. તો હવે આપણે આને 10-15 મિનિટ ઠરવા દેવું એમ, પછી કાપા પાડી લેવું. તો આપણે આ ઠરી તો ગયું છે, છેજ છેજ ગરમ છે. તો હવે આપણે આના કાપા પાડી લેવું. તો આપણે ઊભાને આડા કાપા પાડી લેવું આના. તો આપણે એકદમ સરસ ઢેફલા પડી ગયા છે. તો હવે આપણે આ સાઈડમાંથી કાઢી લેવું. આખો આખો ઓલો આવે સમજો, એકદમ મસ્ત બની ગયા. તો આપણે આ રોજ સર્વ કરી લેવું. તો આ રીતે આપણે બધાય ઢેફલા રાખી દેવું. તો તૈયાર છે આપણો ઘીમાં sing pak. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવો લાગ્યો ઘીમાં sing pak.